જી કાકા, જે રીતે ફ્રાન્સ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે, શું કહેશો?
ફ્રાન્સ સરકારે જે રીતે નિવેદન આપ્યું છે એમાં પ્રતિબંધ ખાલી ડાયમંડ માથે નથી મૂક્યો. એણે એવું કીધું છે લેબગ્રોન બોલો નહીં, એની જગ્યાએ સિન્થેટિક બોલો. બાકી એને હીરા માથે કોઈ પ્રતિબંધ મૂક્યો નથી અને એની એવી કદાચ વિચારધારાઓ નહીં હોય કે ડાયમંડ બંધ કરીએ, પરંતુ એને એના જે વિચારોથી એને મૂક્યું છે એમાંથી ઇન્ડસ્ટ્રીને કોઈ નુકસાન નથી. રિયલ ડાયમંડની સામે રિયલ બાળક, ટેસ્ટ ટ્યુબ બાળક અને રિયલ બાળક બેમાં કોઈ ઓળખી શકતું નથી. એવી રીતે આ હીરો આજ પણ કોઈ રીતે ઓળખી શકાતો નથી અને આ હીરો માણસના વિશ્વાસથી જ લેવામાં આવે છે અને વિશ્વાસથી લે વેચ થાય છે અને ઇન્ડસ્ટ્રીને એક રૂપિયાનું નુકસાન આજ નથી.
ફ્રાન્સ સરકારને કોઈ રજૂઆત કરવામાં આવશે?
હા, ફ્રાન્સ સરકારને રજૂઆત કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. આપણે ડાયરેક્ટ કોઈ રજૂઆત કરવી નથી. આપણને એણે કોઈ ડાયરેક્ટ વાત પહેલાં કરેલી નથી અને આપણી સાથે એણે ડિસ્કસ કર્યા વગર એણે જે નિર્ણય લીધો છે એનો જવાબ આપણી સરકાર આપશે, આપણે આપવાની જરૂર નથી.
ફ્રાન્સ સરકારે શા માટે આવું નિવેદન આપવું પડ્યું?
એ અમને જાણ નથી થઈ. એને કોઈ પણ વિચારધારાઓ ઉપર અથવા કોઈ પણ બીજી ઇન્ડસ્ટ્રીને નુકસાન થતું એને ધ્યાનમાં લઈને કર્યું હોય, એના માટે આપણે એમાં ડીપમાં ગયા નથી અને જવા પણ નથી માંગતા.
કેટલી અસર જોવા મળશે?
અત્યારે ઝીરો અસર છે, કોઈ અસર નથી.
પરંતુ અન્ય દેશોમાં પણ આ નિવેદનને લઈને અસર પડશે.
કોઈ ઓર્ડર છે અમારા છેલ્લા 5 દિવસમાં ઓર્ડર એક પણ કેન્સલ થવો જોઈએ ને. મારી આગળ બધા દેશોના નાના મોટા એક્સપોર્ટના ઓર્ડરો છે, તો એક પણ ઓર્ડર મારો આજે કેન્સલ નથી થયો. ગઈકાલની મિટિંગમાં મારો જે માલ લેતા હતા એ માણસોએ આજ એ જ ભાવે માલ લીધો છે ને એના કરતાં ડબલ કેરેટ લીધા છે.